સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આંગણે વિકાસ ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ યુનિવર્સિટી કેમ્પસમાં કરોડોના ખર્ચે તૈયાર થયેલા વિવિધ જનહિતલક્ષી અને શૈક્ષણિક પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું, જેમાં કલ્પતરુ આરોગ્ય ધન અને સેવા કેન્દ્રની સાથે કવિ નર્મદની યાદોને તાજી કરતી નર્મદ સ્મૃતિ ભવન અને વિદ્યાર્થીઓ માટે નવા ડાઇનિંગ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આગામી સમયમાં શૈક્ષણિક સુવિધા વધારવા માટે મ્યુઝિયમ, સ્ટાર્ટઅપ બિલ્ડિંગ અને યુટિલિટી બિલ્ડિંગનું ભૂમિપૂજન પણ તેમના હસ્તે કરવામાં આવ્યું હતું.
ફ્રેન્ડ્સ ઇન ક્રાઇમ કોણ હોવું જોઈએ? એ નિર્દોષ ભૂલો, નિર્દોષ વિષયોની અંદર જરૂરથી તમારા ફ્રેન્ડ્સ ઇન ક્રાઇમ હોય, પરંતુ જેટલા લોકોએ હમણાં હાથ ઊંચો કરેલો ને એ બધાને હું માત્ર એટલું જ કહેવા માંગુ કે જો તમે તમારા મિત્રના સાચા મિત્ર હો, જો તમે એની ચિંતા કરતા હો, જો તમને તમારા મિત્રની કદર હોય અને જો તમને એવો અંદાજો હોય કે તમારા મિત્રો કોઈ બી ખોટા દૂષણમાં ફસાયેલા છે, તો એની માહિતી તમે પોલીસ સ્ટેશન સુધી આપશો ને તો જ તમે ફ્રેન્ડ્સ ઇન ક્રાઇમ સાચા મિત્ર છો. બાકી તમે એના દુશ્મન છો, મિત્ર નથી. આજે વહેલી સવારે ગુજરાત રાજ્ય સરકાર જોડે સુઝુકીએ 35,000 કરોડ રૂપિયાનું નવા ઇન્વેસ્ટમેન્ટનું એક એમઓયુ કર્યું. હવે હું બી નવો નવો મંત્રી છું, હું એના ઇતિહાસમાં ગયો તો મને ખબર પડી કે આ 35,000 કરોડ છે ને, એ સપનું આપણા વડાપ્રધાનશ્રીએ 2012માં જોઈ લીધેલું છે. 2012ની અંદર ગુજરાતને ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરિંગ હબ બનાવવા માટે એમને એક પછી એક મહત્વના પ્રયાસ કર્યા. સુઝુકીને ગુજરાતમાં લાવવાનો પ્રયાસ કર્યો. ગુજરાતમાં સુઝુકી આવી, 2.5 લાખ ગાડીઓનું પ્રોડક્શન ચાલુ કર્યું, 2.5 લાખ ગાડી દર વર્ષે બનાવવાનું ચાલુ કર્યું. હાલમાં એ 7.5 લાખ ગાડીઓ બનાવે છે. 2026ના અંતમાં અને 27ના સ્ટાર્ટિંગમાં 10 લાખ ગાડીઓ બનાવતી થઈ જશે અને આ નવા ઇન્વેસ્ટમેન્ટથી ગુજરાતને 2029 પહેલા 20 લાખ ગાડીઓનું પ્રોડક્શન દર વર્ષે સુઝુકી દ્વારા કરવામાં આવશે.